શાંતિ રે, તારે ભોણા ખબર નહીં પડે.
હા.
રાડે મેં કે કેમ થયું મારે ખબર. તાર મમ્મી એક તો ઘણા દનની. ભણા, ભણા, ઓ ભણા, ઓ ભણા.
અરે મામા.
ઓહો હો, ભણા. રોમ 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 રોમ.
હા મામા, બેહો, ખાટલે બેહો.
પણ ભણા, હા. મય બેહી એમ.
અરે ની મામા, મુઈ મચ્છર ઘણા કેડા એમ.
અરે ભણા, વરસાદ મેં.
અરે અહીં બેહો ને મામા.
એટલે ભણા, તું મને બાર બેહાડે એટલે તું કેવો સમજે મને?
અરે ની મામા, બાર બરાબર છે એમ.
દારૂડિયો સમજે મને તું?
ના, તને કે મારે મામા દારૂડિયો નથી સમજ્યો એમ.
તે તું બાર કેમ બેહાડે મને?
પણ આ બહાર ઓમ હારું છે એમ બધું.
મારે તું ભણા ધો બેહાડે તો બેહજુ.
અરે હા, બાર હો.
તો બાર. હા. અરે ભણા, તું વાત જવા દે.
અરે મામા.
લે ભણા પોથર. એક તા હવારનો નીકળી ગયેલો ભણા. એસટી બસે ઘણો હેરાન કર્યો મને એમ.
બેહો, બેહો મામા, હું તમારે પોણી લેતો આવું, પોણી.
ઓ ભણા, પોણી લેતા. મારે ભણો બાકી આ બાર હું કામ બેહાડ્યો મને એમ, એમ મારે પૂછવાનું છે.
લો મામા.
તો ભણા.
હા.
આ તુએ મને બાર હું કા બેહાડ્યો?
અરે મામા, મુઈ અંધારું છે ને મચ્છર ઘણા કેડે મુઈ છાપરા મેં.
ના, એટલે તું બધા વટા ખરેખર બોલે પણ આઈચીનો જરીક ભોણા તું ની એમ બરાબર.
હા?
તું તો કઈક તો ભૂલ લાગી તને ભોણા.
અરે મામા, મારા મેં હું ભૂલ છે?
અરે ભોણા, હું તારીથી ભૂલ કાઢતો એમ. પણ ભોણા, હું ઝેર ફોન કરું, તાર બાપા કે હું અમદાવાદ પાલડી છું.
હા.
ફેર ફોન કરે તો અમદાવાદ પાલડી. તમે બધા રૂપિયા કરવા હું કરવા?
અરે મામા, પૈસા ઘણા ભેગા કરવાના હોય એમ.
પૈસા ભેગા કર. તે આ ઘર હર બનાવે કે મય પંખા ને ખાડો, મચ્છર ની કેડે.
અરે મામા, મારા પપ્પા એમ કીધેલો કે આપણે ઢાબુ બનાવવાનું છે, ઘરનું કેન્સલ કરી નાખ્યું.
ઢાબુ? હા. ઢાબુ તો બનાવે ત્યાર બનાવે, પણ સરપંચ હરપંચ કાન તો છાપરું લેવાય કે નહીં? એટલું નહીં થાય તમારથી. એટલા તમુન કૂચું ભોણા.
હા.
રૂપિયા તમે ભેગા કરો હમણે હો. આ તુએ મને ભોણા બાર બેહાડ્યો એ જરીકે ભોણા તુએ ગલત કર્યું.
અરે મામા.
હા.
કશું ગલત નહીં મેં કરેલું. આ તમે જે રાડા લાવ્યા ને એ ગલત કરેલું છે.
શાંતિ રે. તારે ભોણા ખબર નહીં પડે.
હા.
રાડે મેં કે કેમ થયું મારે ખબર. તાર મમ્મી એક તો ઘણા દનની તડકાઈ પાડે.
હા.
કે ભોણા ડોડા આયા, ડોહું નવાઈ થી કરતું. અરે ભોણા, આજે મેં નક્કી કર્યું કે ભોણા ડોડા ખવડાવી આવું વેલા તકે એમ.
હું ભોણા ડોડા લેવા જો તો ડોડા હોયા વગર હું કોંદા લઈને આવું?
અરે મોમા, પણ મેં તો એમ વિચાર્યું કે આ વખતે મોમો આટલા આટલા મોટા ડોડા થયા છે ને, શેકીને ખવડાવવા આવશે એમ, પણ આ તમે રાડા લાવ્યા.
અરે ભોણા, શેકવાની વાત હું કરે તું? મને એક તો પાહી ભોણા તારી ટેવ ખબર.
હા.
એટલે મેં કીધું ભોણો આમ ની મોને. એટલે ભોણા પોંચ રાડો તને બતાડવા લાવ્યો છે, ડોડા ફાડ લે.
હા, નીમે નીમે ગા ભાઈ નીમે ફૂટેલા.
એટલે ભોણા, હા, ડોડામાં જરીક ભૂલ છે આ વખતે એમ.
હા.
એટલે ભોણા, તું આહે વરસની મોમાના ડોડો તને ની ખાવા મળે એનો વાંધો નહીં.
હા.
આવતે વરસ ભોણા હું સિમેન્ટનું ઠેલું ભર લઈને આવે.
એવું?
હા.
તો વાંધો નહીં, આ રાડા મારે ઘેર બળદિયા ખાઈ જશે.
એ આ ભોણા તને બતાડવા હું લઈને આવ્યો, બાકી મને તાર મોમાન શોખ થોડો થાય. એ ભોણા.
હા.
તો મારે હવે બસ નો ટાઈમ થઈ ગયેલો છે. હું છે પછી સેવામ.
અરે મામા, સેવામાં?
હા.
પણ મામા, તમે જે નાખી રહ્યા છે ને, વધારે થઈ જશે પાછું એમ.
એટલે ભોણા, હું કઈ તારી છાક પીન મારે કઈ જિંદગી ની મેં ચાલવાની. અને આ તો ભોણા ઘેર આવ્યો એટલે આઈશા આમ. અરે ભોણા, હમણાં પેલું ચાલુ કરી દીધું એટલે આમ તાર મોમો કોરો નહીં હોય. આ હા, ગંદે.
હા, હા.
તાર મોમો કમે, પણ આ તો ભોણો હું કે છે મારે કે.
પણ અરે મોમા, હમણાં પોલીસ વાળા બધા ઘણા આવે ને, ગાલતલા ને બધું બંધ કરી દીધું. એટલે હું એક કામ કરું, ખારસીએ જઈ આવું.
ભોણા.
હા.
એ તું બધું રહેવા દે.
હા.
ખાડસી આડસી નું બધું રહેવા દે. તું એક કેર ખાડસીએ જાય, લાવે, રોંધે અને મને ખવડાવે. એ કેર ગન લાગે. તું એક કામ કર ભોણા, દુનિયા ફાડીને લઈ આવ, છાકે જોયા. એ તરતે જ ગન લાગી જાય એમ ભોણા, મારું કેવું છે.
અરે મોમા, પણ બધા હમણાં અડ્ડા બંધ કરી દીધા આમ.
એ તું ભોણા ની તો શું લાવ? મારે જોઈએ એટલે જોઈએ ભોણા. બાકી તાર મોમો આ વરહે આવ્યો તો પેલે વરહે આવશે. આ તું ભોણા લખી રાખજે.
અરે મામા, જરીક મારા દાદાનું છે.
અરે, તાર દાદાનું હોય, જાનું હોય નું ભોણા. હગો કી હોનો પીએ?
હા, મૂળનો નહીં પીતો હમણે છે ને, એ ઉમરાનો પીએ.
ઉમરાનો ભોણા?
હા.
ઉમરાનો કેવો આવે?
ઉમરાનો પ્યોર આવે એમ કે મારા દાદા, મેં નથી પીતો પણ એમ કે પ્યોર કમ્પ્લીટ દારૂ એમ કે.
હગો ઉમરાનો પીએ?
હા.
ભોણા લાવજો સર.
લેતો.
એ યાન ખેહીલું.
હો. લેતો હો મામા.
ઓ ભોણા. મારે ભોણો કે ઉમરાનો આમ કે એ કેવો આવે? આ ઉમરાનો ટરાયેલું જોઈ. આ ભોણો મારો આવત ખબર પડે ભાઈ. એન મામા છે ને, એને ઘેર તો તડતો પડતો જાય એમ. હા, ત્યારે મને લાગે કે માર ભોણે સેવા કરી. ઓ ભોણા, ઓ ભોણા, આમ ભોણો હદી જાય તો જુ થઈ જો. એ ભોણા, ગાળવા બાદ્યો ખું.
અરે મામા.
લાવ્યો મારે ભોણા. ભોણા, ઉમરા વાળો છે કે?
હા, ઉમરા વાળો જ છે.
વાત સાચી, પણ ભોણા.
હા.
હારા મેનો છે કે નહીં આમ?
હા, હારા મેનો છે કે નહીં, મારા દાદો પીએ એમ હાર, મને નહીં ખબર.
તાર દાદો પીતો હોય, જે પીતો હોય તે ભોણા.
હા.
મારે બધું ચાલે.
ચાલે. અરે મામા, મોમા, કેવો તમને લાગે?
હા, એક નંબર ભોણા.
આ તમે પહેલી વાર પીધો કે આ ઉમરનો?
હા, એમ મારે આ જિંદગીમાં પહેલી વાર ભોણા એમ.
એવું? પણ પાછા ને વધારે થાકી નથી ગયો? કમ્પ્લીટ મામા?
કડક મારો ભોણા.
મારા દાદો આવા દારૂ પીએ એમ.
પાછા અંદર આવી જા ભોણા.
હા?
ઘણો કેડો.
કેડો ને? એટલે મારા દાદો ઘણો પીએ એમ લાગે, ઘણો કેડો એટલે નહીં?
ભોણા, બાકી એક નંબર ભોણા.
એક નંબર.
એક કામ કર ભોણા.
હા.
હજી એક શાક નહીં થાય કે?
ની મામા.
હે?
આટલો જ હતો મારા મોટો બાપાનો.
ભોણા, તું ની બધો નેતારી લાવ ખરો ભોણા. દૂર લાજો આમ.
પણ મોમા, હું બધો છેલ્લો જીવતો ને તે બધો રીલ લાવ્યો. ની મેં આવે.
પણ ભોણા, ભાવ મારે ભોણે સેવા કરી હું.
સેવા કરીને?
તો ભોણા, તું એક કામ કર હે.
હા.
હું વાહોર તું ખાડશે જ આવ.
એવું?
હે ભોણા?
પણ તમારે પાછું મોડે જઈ જવાનું?
અરે ભોણા, તાર ની ખવડાવે ને થી ખવડાવે.
અરે ની, ની મામા, હું ખવડાવી દઈશ. મારે હું એવું.
બાકી ભોણો મારો એટલે જ તને કું, બાકી બાંધકામ ખેરજી હું ની માગું ભોણા આમ.
હા મામા, હા.
હા, તું પાસે તાર મામા ઓછા નહીં સમજતો આમ. એ ભોણા, ખાડશે જાય છે કે નહીં જતો?
હા મામા, જી આવું હું.
પૈસા નહીં?
ના, ના, પૈસા છે મારે, તમે હું બેહો, હું જી આવું ખાડશે.
પૈસા આલું?
અરે નહીં મામા, તમે રહેવા દો, મારે છે પૈસા, હું જતો આવું.
તાર મામા ભોણા વાહો રેવાનો છે.
હા, વાંધો નહીં મામા, તમે હું બેહો, હું લેતો આવું, હો કે? હા, ઓછા પાછા કૈસા જતા નહીં હોય.
અરે ભોણા.
હા.
એ થકે છાક એક મળતું હોય તો લેતા આવજે ભોણા.
અરે હા, પણ મામા, તમને હું કીધું, તઈ હડ્ડા બધા બંધ છે, નહીં મળે એમ. ખાડશે લુ જવાશે.
ખાવા વખત જોઈશે હો ભોણા માર.
કે હા, એવું બધું હું સેટિંગ કરું છું, તમે ટેન્શન, તમે બેહો.
હા.
પાછા તમે બહાર જતા ને લફણું છે, લફી પડાશે.
અરે ભોણા, હું આ છું.
હા, તે હું જાઉં હો કે? એ હો, લેતો આવું મેં તમારું.
અરે મારે ભોણો. આજે મારો ભોણો સેવા મારી કરે. હા. બાકી મોખુનો, ભણાનો. ભણાને એક મોમો. મોમાને ભણો એક. ભણા. એ વાહ. મારે ભણા હજી જસ દસ જુ થઈ ગયો. એ ભણા. ભણા, તારે ની ખવડાને તો નાખી દેવાય. બાકી આજ પડી ગઈ. હજી તું આવી નહીં રહ્યો એટલે, હા? મોમો તારું ખાવા પહેર્યો મો. તમને એટલી નથી ખબર પડતી. અરે મારે મને ના જોવા. ઓ, ભોણા. અરે ભોણા, આ મારો ભોણો છોડ છે એમ. નાખ્યું.
ઓ ભોણા, ભોણા, તારે નહીં ખવડાવવાનું હોય તો નાખી દેવાનું હતું એમ. એટલે ભોણા, તું મને હું સમજે એમ? ભોણા, અત્યારે રોંધીને ખવડાવી દે ભાઈ મોમાને એમ. હા? હું મારે જતો રહું છું ભોણા, નહીં આવું હાવ તારે ઘેર નહીં આવું. હા, તું મને બેહાડીને જતો રહ્યો એટલે, હે? હું તારું ખાવા બેહર્યો હું? ના, ખાવા બેહર્યો તારું? હા? એટલે હું ભૂચો તારું ખાવા ભૂચો છે? નહીં ખવડાવવાનું, ના કીધું. હે? મારે જતો રહું છું, મારે ઘેર ઘણું ખાવાનું છે એમ, ઘણું છે. હજુ નહીં આવી રહ્યો એટલે મારે ભણો સોર એટલો કોઈ ભણો સોર નહીં. ઓહો ભણા, ઓ ભણા, ઓ મારા ભણા કો જેરો, ઓ ભણા, તું એ ઘણી વાર કરી ભણા. અરે બોલ ને ભણા, તું ઘણી વાર કરી મારા ભણા. હા, મારા ભણો મને ઘેર મેલી જતો પણ મારો ભણો તે ખરો. હું મારે હા, મારે આખરીનો ટેમ હજુ સુકી જો. આ ભોણા, ભોણા, તને પગે પડું ભોણા. મારા ભોણો હોય તો મને ઘેર મેલવા આવતો. અરે ભોણા વગર વેરા પડી. અરે બાકી મારો ભોણો આવે. આ જતો છું મારે ઘેર. નહીં ખવડાવવાનું હોય નાખી દેવાનું. આ છે બેહાડીને મેલવાનું મને.
અરે મામા, ઓ મામા, અરે મામા, અરે મામા, તમે પણ તમને ના કીધેલું ખરું, તમે ઘેર બેસી એમ શું કામ આવેલા?
અરે તું ભણા.
અરે મામા, તમે મને નહીં ઓળખતા? અરે ઉઠો, ઉઠો, ઉઠો મામા.
અરે ભોણા, તું મારા ભોણા, તું વહેલો આવ્યો ને.
પણ
હું ભોણા ઘેર જતો રહ્યો. આ શું આ હું હુઈ જવાય મને.
અરે મામા, તમને હું કીધું, હું તો આવું છું, તમે વાટે હું કા પલ્લા ઘેર જ્યો એમ કે?
પણ ભોણા, તું જબરી વાર કરી, પછી મારે ભોણા, મારે એસટી નો ટેમ,
પણ મોમા, હેડો તમે ઘેર હેડો, હેડો.
ની ભોણા, ઘેર ની શું મારે, હું હાથ નહીં આવું તારે ઘેર.
પણ હું થયું હું એમ?
ને તું ભોણા જૂન કરીને જતો રે, હું એકલો બે બેન
પણ હાવડ મોમા, પણ ચાલતું જવાનું મોમા, પછી વાર નહીં લાગે.
ના ભોણા, હું મારે જતો રહું છું, મારે ઘેર મેલવા હતા.
હેડો, મેલો આવું છે.
મારે તું મેલવા હે ને બીજી વાત કશું નહીં.
પણ તમારે વધારે થઈ ગયું છે, હેડો મારે ઘેર તમે.
નહીં, હું ભોણા જ જતો રહું છું.
હા, હું તો તમને મેલો આવું રોડ લગી.
અરે હું જતો રે ભોણા, તું તારે જા રોંધી ખા.
હા. અરે મોમા.
હું જતો રહું છું.
પણ તમે, હું તમને મેલો આવું, હેડો.
અરે જતો રે.
હેડો, તમને મેલો, હેડો.